નમસ્કાર મિત્રો, ચામુંડા ઇમિટેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમારી પાસે imitation કડલાનો નવો સ્ટોક આવી ગયો છે. જે કડલા ચાંદીમાં આવે છે તે કડલા અમે ઇમિટેશનમાં લઈને આવ્યા છીએ. અમારા નંબર not કરી લ્યો, nine zero double nine four double eight zero zero seven, Chamunda imitation, Rapar. ધન્યવાદ. જે કડલા ચાંદીમાં આવે છે તેવા જ કડલા અમે ઇમિટેશનમાં લઈને આવ્યા છીએ. આપ ચેક કરી શકો છો. આને કડલા કહેવાય, કચ્છ વાગડનો ઘાટ કડલા, જેનું વજન સાડા ચારસોથી પાંચસો ગ્રામ આસપાસ રહેવાનું છે. વ્હાઇટ મેટલ રહેવાનું છે, કાળું તથા લાલ નહીં થાય, વ્હાઇટ મેટલ આવશે. સોના ચાંદીના વધતા ભાવને લઈ અને અમે ઇમિટેશનમાં કડલા લઈને આવ્યા છીએ. આપને ચેક કરાવી દઈએ એમનું ફિનિશિંગ. જુઓ, સાડા ચારસો ગ્રામ જોડીનું વજન રહેવાનું છે. ફિનિશિંગ ચેક કરી લ્યો, ચાંદી જેવું જ ફિનિશિંગ રહેશે તથા ફોલ્ડિંગ રહેશે. નાના મોટા પગ પ્રમાણે સાઇઝ નાની મોટી થઈ શકશે. નું ફિનિશિંગ ચાંદી જેવું જ રહેશે. સાડા ચારસો ગ્રામની જોડી રહેવાની છે. કચ્છી ચિત્રકામ રહેશે. વાગડનો ઘાટ, કચ્છનો ઘાટ, પગમાં પહેરવાનું આભૂષણ કડલા. વજન સાડા ચારસો ગ્રામ રહેવાનું છે. મેટલ વ્હાઇટ મેટલ રહેવાનું છે તથા ફોલ્ડિંગ રહેવાનું છે. વજન સાડા ચારસો ગ્રામ. મજૂરીના ભાવે તમને કડલા મળી જશે હોલસેલ તથા.